ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સામે અત્યારે ઘણા બધા એવા સળગતા મુદ્દા છે જેને લઈને હજી સુધી પાર્ટી દ્વારા કોઈ જ નિરાકરણ લાવવામાં નથી આવ્યું અથવા તો પછી એ મુદ્દાઓને લઈને વિચાર વિમર્શ પણ નથી કરવામાં આવ્યો. ગુજરાતમાં અત્યારે હાલ સૌરાષ્ટ્રમાં એક તરફ લેટરકાંડ ચાલી રહ્યો છે અને બીજી બાજુ ઇકો ઝોનનો મુદ્દો છે તે પાછો મેદાને આવ્યો છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે આમ આદમી પાર્ટીના જે પ્રવીણ રામ છે તેમના દ્વારા આ મુદ્દાને લઈને ફરી એક વખત રજૂઆત કરવામાં આવી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ઇકોઝોનનો મુદ્દો છે તે પણ હવે દિવસે ને દિવસે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે જ્યારે અમરેલીનો લેટરકાંડ નહોતો થયો અને જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નહોતી આવી એની પહેલેથી ઇકોઝોનનો મુદ્દો ચાલતો આવ્યો છે. ઇકોઝોનમાં જેટલા પણ ખેડૂતોને નુકસાન પહોંચવાની વાતો છે એને લઈને વિપક્ષના નેતાઓ હોય કે પછી કોંગ્રેસની પાર્ટી હોય તે દરેક લોકો એક બાદ એક મેદાને આવતા હતા. પરંતુ આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના પણ ઘણા બધા એવા નેતાઓ છે જે લોકો દ્વારા પણ આ દરેક વાતને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો ને એવા જ એક પ્રવીણ રામ પણ હંમેશા સરકારને આડે હાથે લેતા નજરે પડતા આવ્યા છે. પરંતુ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને ખાસ કરીને સાસણના પ્રવાસે આવી રહ્યા છે તે જ દરમિયાન પ્રવીણ રામ દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એક સલાહ આપવામાં આવી છે કે તે દરેક લોકો પ્રધાનમંત્રીની સાથે બેસે અને આ ઇકોઝોનના મુદ્દાને લઈને વાતચીત કરે. સૌથી પહેલા તો પ્રવીણ રામને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આવનારી ત્રણ માર્ચના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાસણની મુલાકાતે જ્યારે આવી રહ્યા છે ત્યારે હું એક ગીરના વ્યક્તિ તરીકે સોરઠની ધરામાં એમનું સ્વાગત કરું છું. સાથે સાથે મને સમાચાર મળ્યા છે કે વડાપ્રધાન શ્રી સ્થાનિક રોજગારી બાબતે અમુક લોકો સાથે ચર્ચા કરવાના છે, ત્યારે સોરઠની આજુબાજુના તમામ સ્થાનિક ભાજપના નેતાઓને મારે એક બાબત ધ્યાનમાં દોરવી છે કે વડાપ્રધાન પોતે જ્યારે સ્થાનિક રોજગારી બાબતે ચર્ચા કરવા માગતા હોય તો આપણે જે સ્થાનિક ભાજપના નેતાઓ છે એમણે દસથી પંદર મિનિટનો સમય માગી અને ઇકોઝોનના કારણે જે સ્થાનિક રોજગારીને ભયંકર નુકસાની થવાની છે, ઇકોઝોનના કારણે જે ખેડૂતોને નુકસાની થવાની છે એ બાબતની ચર્ચા વડાપ્રધાન સાથે કરવી જોઈએ. અને આ મિટિંગની અંદર કદાચ અમે ઇકોઝોન માટે લડીએ છીએ છતાં અમને ન બોલાવો તો ચાલશે, પરંતુ બે પાંચ ખેડૂત આગેવાનોને સાથે રાખી અને આપ મિટિંગ કરો અને ઇકોઝોનના કારણે જે નુકસાની થવાની છે એમનાથી જો વડાપ્રધાનને માહિતગાર કરો તો ઇકોઝોન મુદ્દે કદાચ જો કોઈ ફેરફાર થાય, કારણ કે ઇકોઝોનમાં ફેરફાર કરવાની સત્તા કેન્દ્ર સરકારને જ છે, એટલે જો એમાં કોઈ ફેરફાર થાય તો આપણા વિસ્તારનું ભલું થાય. એટલા માટે હું તમામ સ્થાનિક ભાજપના નેતાઓને આ એક બાબત ધ્યાનમાં દોરવા માગું છું કે વડાપ્રધાનશ્રી પાસે સમય માગી અને ઇકોઝોનથી થતી નુકસાની બાબતે ચર્ચાઓ કરવી જોઈએ અને મને અપેક્ષા છે કે સ્થાનિક ભાજપના નેતાઓ આ બાબતે પ્રયત્ન કરશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
જે પ્રમાણે ગુજરાતમાં ફરી એક વખત ઇકોઝોનનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે, એટલું જ નહીં, ખરેખર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા આ વિષયને લઈને પ્રધાનમંત્રી સાથે કોઈ વાતચીત કરવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. અને ખરેખર ઇકોઝોન લાગુ થશે તો ખેડૂતોને કેટ કેટલું નુકસાન પહોંચી શકે છે, એને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.